Surendranagar જિલ્લામાં ઈ કેવાયસી અપડેટ કરાવવા મુદ્દે થતા હોબાળાને પગલે સિસ્ટમમાં વધારો કરાયો છે. સુવિધા કેન્દ્રો પર ઓછી સિસ્ટમ, સર્વર ડાઉન સહિતની સમસ્યાઓના કારણે વહેલી સવારથી લાંબી લાઇન લગાવવા લોકો અને સુવિધા કેન્દ્ર ઓપરેટરો વચ્ચે અવારનવાર ઝઘડા થતા, કેટલીકવાર તો લોકોને કામ થયા વિના જ ઘરે પરત ફરવું પડતું હતું. આ સ્થિતિને ધ્યાનમાં રાખીને ઈ કેવાયસી માટે મામલતદાર અને નગરપાલિકાની કચેરીએ સિસ્ટમ મૂકી કેન્દ્ર શરૂ કરવામાં આવ્યા છે. સરકારી ગાઈડલાઈન પ્રમાણે જો ઈ કેવાયસી નહીં કરાવવામાં આવે તો મળતા કેટલાક સરકારી લાભ અટકી શકે છે. તો આજે અંગે વધુ માહિતી માટે સંવાદદાતા ફઝલ જોડાઈ ગયા છે. ફઝલ, બે દિવસ પહેલા જે રીતે તોડફોડ કરવામાં આવી હતી, ઈ કેવાયસીને લઈને જે લાઈનો લાગતી હતી અને લોકો રોષે ભરાયા કારણ કે સિસ્ટમ ઓછી હતી, હવે સિસ્ટમમાં વધારો કરાયો છે, વિગતો શું?
ખાસ કરીને ઈ કેવાયસી કરાવવું હવે જરૂરી બની ગયું છે. ત્યારે હવે સુરેન્દ્રનગર જિલ્લામાં ઈ કેવાયસી માટે વહેલી સવારે છ વાગ્યાથી લઈ લાઈનો લાગતી હતી અને હોબાળાઓ પણ થતા હતા. આ જ અંગે મહત્વપૂર્ણ નિર્ણય લઈ અને હવે સુરેન્દ્રનગર દુધરેજ વઢવાણ સંયુક્ત નગરપાલિકા અને મામલતદાર કચેરી ખાતે સિસ્ટમોમાં વધારો કરાયો છે. ખાસ કરીને કેમેરામેનને કહીશ કે આ દ્રશ્યો દેખાડે. સુરેન્દ્રનગર નગરપાલિકાના આ દ્રશ્યો છે. સ્પેશિયલ ઓપરેટરોની પણ નિમણૂક કરવામાં આવી છે અને સુરેન્દ્રનગર શહેરની જનતાને ઈ કેવાયસી સરળતાથી થઈ શકે તે માટેની સિસ્ટમો પણ ઊભી કરવામાં આવી રહી છે. વહેલી સવારથી આ મહિલાઓ છે કે જે નાની બાળકોને લઈ અને લાઈનોમાં ઊભી રહેતી હતી અને છેલ્લા અનેક દિવસથી ઈ કેવાયસી નતા થતા, ત્યારે હાલ આ મહિલાઓ નગરપાલિકા ખાતે પહોંચી છે. કેવી હાલાકી ભોગવતા ઈ કેવાયસી નહોતી થતી એટલે
હવે દસ દી ધક્કા ખાઈ છે, પણ નંબર ખાલી નાખી નથી દેતા. ખાલી એમ કે આજ આવો ને કાલ આવો. દસ દી થયા અમે.
આજ ક્યાં આવ્યા છો?
ત્યાં આવ્યા હતા મ્યુનિસિપાલિટી.
પછી
અહીંયા ગયા હતા કે અહીંયા નહીં થાય, કે સવારમાં આવજો પાંચ વાગે તમારે થાય. હવે પાંચ વાગે આવીને અમે બેન શું કરી?
એટલે કઈ જગ્યાએ જવાનું કીધું?
અહીંયા મ્યુનિસિપાલિટીએ કીધું હતું અમે.
એટલે આધાર કાર્ડ નો પ્રશ્ન તો હજી ઉભો જ છે એવું ને? ખાસ કરીને જે સિસ્ટમોમાં વધારો કરાયો છે તેમાં આધાર કાર્ડનો જે સિસ્ટમ નથી વધારવામાં આવી, માત્ર ઈ કેવાયસી ની સિસ્ટમ વધારવામાં આવી હોવાનું પણ હાલ અહીંયા ઉભેલા અરજદારો છે તે જણાવી રહ્યા છે. નગરપાલિકા અને મામલતદાર ઓફિસ ખાતે આજે વહેલી સવારથી ઈ કેવાયસી માટે ઓપરેટરોની નિમણૂક કરી દેવામાં આવી છે, પરંતુ આધાર કાર્ડ માટે તો સુરેન્દ્રનગર જિલ્લામાં એકમાત્ર જે કેન્દ્ર આવેલું છે પોસ્ટ ઓફિસ, ત્યાં સુધારો કરાવવા માટે લોકોને પાંચ વાગ્યાથી લાઈનોમાં ઉભું રહેવું પડે છે. આધાર કાર્ડની સિસ્ટમોમાં પણ વધારો કરવામાં આવે તે પ્રકારની અરજદારોની માંગ છે. હાલની પરિસ્થિતિ મુજબ સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર અને ચીફ ઓફિસર અને મામલતદારના આદેશથી મામલતદાર કચેરી અને નગરપાલિકામાં અલગ અલગ સિસ્ટમો આજથી સક્રિય કરી નાખવામાં આવી છે. ઈ કેવાયસી સરળતાથી થઈ રહ્યું છે, પરંતુ આધાર અપડેટ માટે હજુ પણ અરજદારોને લાંબી લાઈનોમાં ઉભું રહેવું પડે છે. તેમની સિસ્ટમોમાં પણ વધારો કરવામાં આવે તેવી પ્રકારની અરજદારો હાલ માંગ કરી રહ્યા છે. ઈ કેવાયસી નહીં કરાવવી હોય તો સરકારી યોજનાના તમામ લાભો બંધ થઈ જશે તેવી પણ સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે. એટલે ઈ કેવાયસી માટે લોકોની લાંબી કતારો પણ હાલ જોવા મળી રહી છે. તે સંજોગોમાં નગરપાલિકા અને ખાસ કરીને મામલતદાર ઓફિસે આ ઈ કેવાયસી ના સેન્ટરો શરૂ કરવામાં આવતા, સિસ્ટમોમાં વધારો કરવામાં આવતા એક તરફ ગ્રાહકો રાહત અનુભવી રહ્યા છે, તો આધાર કાર્ડ માટે પણ હાલ લાંબી કતારો પોસ્ટ ઓફિસ ખાતે જોવા મળી રહી છે. જી.
ફઝલ, આપ જોડાઈને સમગ્ર વિગતો જણાવી તે બદલ આપનો